ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી, જય જોગણીમાં. તો આજનો બ્લોગ ચાલુ કરીએ, તો એન્ડ સુધી જોતા રહેજો. અને આજ તો પવન વાય છે, ગરમી બહુ પડે, કંટાળો આવે છે. ગાઈઝ, આજનું અમારું ખૂબસૂરત અમારા ગામનું વાતાવરણ. અમારા ગામમાં આ ખિસકોલી કાબર બે ખોઈ જો. ચોખા નાખ્યા હોય તે ખોઈ. હું એટલે ચોખા નાખેલા જ રાખું છું, એમ કે ખિસકોલીઓ એટલે બહુ તે ચોખા ખોય અને કાબર હોમે ખિસકોલી લડવા જાય. જોઈએ કાબરને કહે કે તું હોય હું કા ખાવા આવું. અને આજે પવન મસ્ત પવન, અત્યારે તો મસ્ત લાગે પણ પછી બપોરે એકલી લૂ છે. તો ચલો ગાઈસ, આજનો વિડીયો ચાલુ કરીએ. તો મારી ચેનલને બધો કોમેન્ટ કરજો કે અમે જોઈએ હે, અમે જોઈએ હે. આ જો હોલો આટલે બેઠું હોલો, અમારે તો હોલો કીધું, તમારે બધાનું કીધું એ ખબર નહીં. તો ગાઈસ, કપડો તો મારા ધોવાઈ ગયો છે, ગોદરી કાલની તો આ જો આટલા મસ્ત ચાર ફૂલ ખીલી જશે. એક આ સજુ આ રહ્યું, ચાર મસ્ત ફૂલ ખીલી જશે. અને આટલા ચોકમાં કોઈ નહીં હશે. મારી મસ્ત વેલ ખીલી જઈ, મસ્ત વેલ ખીલી જઈ છે. તો ગાઈઝ, આજ તો જમવામાં શાક રોટલી બનાવી હે. જો આપણે ડુંગળી કાપીને મૂકી દીધી છે, બટાકા અને ડેટોનું શાક બનાવીશ અને રોટલી બનાવીશ. તો ચલો ગાઈસ જમવા, છાશ આવતા નથી. તો ચલો ગાઈસ જમવા બધો. જય માતાજી ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે, તો ચાલો બધા જમવા. તો આપણે આજે જમી લઈએ. આ શું બનાવીશ એ જોઈ લો. તો ગાઈસ, બપોર થઈ ગયું છે અને જુઓ પવન, મસ્ત પવન હા તારે. પણ જેમ બપોર થાય ને એમ પછી લૂ આવે. આટલા તડકો આવી જાય એટલે પછી લૂ આવશે. ગોદરીઓ મારી ધોવાઈ છે, સુકાઈ જઈશ. એક કાળજે ધોઈ છે. આ કપડો બધો સુકાઈ જશે તો કોક કપડો વારી લઈએ. તડકાનો પછી પરી રહી નકર તો વારી લઈએ.
તો કઈ મસ્ત સુરત દાદા હાથમાં તૈયારી થઈ જશે. થોડા થોડા સુરત દાદા હાથમી જશે. હજી હાથમાં નહીં, હજી હાથમાં આથમવાની સુરત દાદાની તૈયારી છે. તો જોઈ લો ગઈ, સુરત દાદા આથમવાની તૈયારી છે. આજનું વાતાવરણ ખૂબસૂરત, આજનું વાતાવરણ. અને અત્યારે પોદો આમ વેલ વરી જઈએ, આમ ભેગો થઈ ગયો, ભેગો થઈ ગયો છે પોદો. સવારે એકદમ ખીલેલો ખીલેલો હોય અને અત્યારે સિકરાઈ જાય. અને ચોકમાં છોકરો રમે દરરોજ. મસ્ત વાતાવરણ છે અત્યારનું, સ્વદનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અમુક. જો, એકદમ મસ્ત વાતાવરણ લાગે. હો કઈ અત્યારે વદરો બે આવી ગયો છે. આ ડારાથી આ ડારા કૂદે છે, આ ડારાથી આ ડારા કૂદે છે. વાદરાનો બહુ ત્રાસ છે. તો ગાઈસ, વદરો બેઠો છે ડારામાં. એ બેઠો લેબડાનો પોદો ખાય. જો, આ લેબડામાં વદરો બેઠો, ચાર પાંચ બેઠો પણ દેખાતો નહીં. તો કઈ આ બીજું વદરું આવીએ. આ ડારાથી આ ડારા કૂદે, આ ડારાથી આ ડારા કૂદે. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબર કરો અને જેટલો વિડીયો જોતો હોય એટલો બધો કોમેન્ટ કરજો કે અમે તમારો વિડીયો જોઈએ તો સારો લાગે છે કે નહીં લાગતો, બધી કોમેન્ટ કરીને કહી દેજો. જય માતાજી, જય જોગણીમાં.